જહુધામ વેડંચા ખાતે બનાસકાંઠા લોકસભા સાંસદ ગેનીબેનની સાકરતુલા યોજાઈ. Palanpur તાલુકાના વેડંચા ગામ બહુચરનગર ખાતે આવેલા જહુધામના ભુવાજી પ્રવીણસિંહ રાજપૂત તથા જહુમા મિત્ર મંડળના હસ્તે બનાસકાંઠા લોકસભાના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોરનું સાકરતુલાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીના પ્રચાર સમયે ગેનીબેન જહુધામે જ્યારે આશીર્વાદ લેવા આવેલા ત્યારે તેઓએ માનતા રાખેલ હતી કે જો હું આ ચૂંટણીમાં જીતીશ તો જહુમાના આ મંદિરે આવીને માતાજીને ધજા ચડાવીશ. અને આમ તેઓએ ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવ્યા બાદ આજે રથયાત્રાના દિવસે પોતાની માનતા પૂર્ણ કરી હતી. તે ઉપરાંત જહુધામના ભુવાજી પ્રવીણસિંહ રાજપૂત તથા જહુમા મિત્ર મંડળે પણ માનતા રાખેલી હતી કે જો ગેનીબેનનો લોકસભા ચૂંટણીમાં વિજય થશે તો અને ગેનીબેનને સાકર ભારોભાર તોડીશું. આમ આજે તેઓએ પણ ગેનીબેનની સાકરતુલા યોજીને પોતાની માનતા પૂર્ણ કરી હતી. આ બાબતે ભુવાજી પ્રકાશસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે જો કે
ભુવાજી, આજનો કાર્યક્રમ શું હતો?
આજનો કાર્યક્રમ હતો કે ગેનીબેન સંસદ સભ્યમાં ટિકિટ મળી, એમને ટિકિટ લીધી, એ બાબતે આવીને બધા બાધા રાખી હતી. એક આજુબાજુના ત્રણ ચાર ગામોના બધા ઠાકોર સમાજના આગેવાનો હતા, એ બધા ભેળા થયા, એમને સાકર તુલા રાખી અને આ જહુ માતાની આસ્થામાં બાધા રાખેલી હતી. એ બાધા નિમિત્તે આજે સાકર તુલા કરી ગેનીબેનને વધામણા કરાવ્યા.
આપનું આ જે મંદિર છે એ કયા સ્થાને છે, એનું મતલબ સ્થળ કયું છે, કયું ગામ લાગે છે અને એનો ઇતિહાસ શું છે?
આ મંદિર છે, હું પોતે પ્રવીણસિંહ બુવાજી, મારું ગામ વેડંચા છે અને આ જગ્યા ગઠોમણની પંચાયતમાં લાગે છે અને ફાર્મ હાઉસ છે. ફાર્મ હાઉસમાં જહુ માતાનો હોય મંદિર બનાવેલું. આજ ઘણા વર્ષોથી, એટલે 2013થી વર્ષ આ રવિવારના દર રવિવારે અહીં પબ્લિક આસ્થાએ આવે છે અને દર્શન કરે છે અને કોઈ બાધા રાખે એમનું કાર્ય પૂરું થાય છે.
ગામની કોઈ એવી સમસ્યા હોય કે જે તમે ગેનીબેન અહીંયા આવ્યા પહેલીવાર એમની માનતા પૂરી કરવા, તો એ કોઈ રજૂઆતો કરેલી છે ખરી?
અહીં ગેનીબેન આવેલા એ બાબતે કોઈ રજૂઆત કરેલી નહીં, પણ એમને કીધેલું કે કોઈ અહીં આવવા જવા માટેના રસ્તાનો થોડા પ્રોબ્લેમો છે, રસ્તાના પ્રોબ્લેમોનો સોલ્યુશન અમે લાવીશું.
ટુડે ન્યૂઝ ગુજરાતી દ્વારા બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદ શ્રીને દિલ્હી લોકસભા દરબારમાં પોતે પહેલીવાર પાર્ટિસિપેટ કરતા તેમના પહેલા અનુભવ અને બનાસકાંઠાના હિત માટેના પોતાના આગામી એજન્ડા વિશે જણાવતા કહ્યું હતું કે
બેન, આજનો કાર્યક્રમ શું હતો?
આજે વેડંચા જાહુમાના ધામમાં અષાઢી બીજના પવિત્ર દિવસે આજે જગન્નાથ ભગવાન ભગવાનને પ્રાર્થના કરું કે સૌની સુખાકારી માટે ભાઈચારાની ભાવના રે, આશીર્વાદ આપે. અને આજના દિવસે અહીંયા લોકસભાની ચૂંટણીના અનુસંધાને જે માનતા માનેલી હતી કે માના આશીર્વાદ મળશે અને અમે વિજય બન્યા પછી અહીંયા ધજા ચડાવવા આવશું. અને સાકર તુલા જે ભુવાજીને એમના સર્કલના જે ટ્રસ્ટનું જે મંડળ છે એ તમામ આગેવાનોએ સાથે કરીને રાખ્યું છે, ત્યારે એમનો હું આભાર માનું છું. આજે ડબલ આનંદ એટલા માટે થાય છે કે મા જાહુમાનો જન્મદિવસ છે, આજ ભગવાન જગન્નાથની જે કંઈ એક રથયાત્રા છે અને એક આ ખેડૂતો માટેનો આપણો એક પરંપરા રીતે આજના દિવસે તમામ ખેડૂતો એ સમગ્ર આ અષાઢી બીજ સારી જાય તો ખેડૂતોનું આખું વર્ષ સારું જાય. હળોતરાનો દિવસ છે ત્યારે આ તમામને શુભકામનાઓ પાઠવું છું અને જેણે માનતા રાખી છે એ માનતા રાખવાવાળાનો આભાર માનું છું. અને મા જગદંબા સૌના ઉપર કૃપા કરે અને કાયમી લોકોની સુખાકારી રહે એવી મા જગદંબા જાહુમાને પ્રાર્થના કરું છું.
ગેનીબેન, લોકસભામાં પહેલીવાર આપે પાર્ટિસિપેટ કર્યું છે, અનુભવ કેવો રહ્યો આપનો?
આ લોકસભામાં 543 સંસદો હોય, વિવિધ પક્ષોની વિવિધ વિચારધારા હોય, પણ જ્યારે ગુજરાતની વાત આવે કે દેશના હિતની વાત આવે ત્યારે વિપક્ષ અને શાસક પક્ષ બંને દેશના હિતમાં કામ કરશે. અને વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, ખેડૂતોના હોય, તો વિરોધ પક્ષના નેતાને અમે સૌ રાહુલજીને બધા ખૂબ સારી રીતે સરકાર ઉપર દબાણ લાવીને લોકોના કામ થાય. આજે નીટ માટે કરીને પણ એક દિવસ લોકસભા સ્થગિત કરી, એટલે જે વિરોધ પક્ષ તરીકે મજબૂતાઈથી સરકારનું ધ્યાન દોરવું જ હોય એમાં કોઈ કચાશ નહીં રાખે ને દેશના હિતમાં ને ગુજરાતના હિતમાં હવે પક્ષ મહાન નહીં પણ એક સરકાર લોકો માટે હોય એ પ્રમાણે કામ કરશે ને એ પ્રમાણે ટીમ કોંગ્રેસ પણ કામ કરશે.
Bharatbhai Thakor, bureau report, today Gujarati news.